मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
શુભ દીપાવલી મિત્રો, હું છું Gruhinee શેફ મીના બારૈયા અને દિવાળી સ્પેશિયલ recipe કોન્ટેસ્ટમાં હું આજે બનાવવા જઈ રહી છું મખાનાની ખીર.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
આમ તો લક્ષ્મીજી જે છે એનો તહેવાર દિવાળી કહેવાય, એટલે એમનું પસંદ જે કમળનું ફૂલ છે એના સીડ્સ, એના બીજમાંથી બનતી એક ખીર, જે દિવાળીની પરંપરાગત recipe છે, જે સ્પેશિયલી ધનતેરસના અવસર પર લક્ષ્મીજીને ધરાવવામાં આવે છે.
राम आएंगे आएंगे राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे।
તો ચાલો આપણે મખાનાની ખીરની recipe જોઈએ.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
આ પ્રમાણેની સામગ્રી લઈને સૌપ્રથમ એક પેનમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઘી લઈને તેમાં એક કપ જેટલા મખાના ઉમેરી દઈશું.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
તેને સતત હલાવતા રહીને શેકી લેશું. અંદાજે બેથી ત્રણ મિનિટમાં મખાના પ્રોપર રીતે શેકાઈને તેનો કલર થોડો ચેન્જ થશે. હવે ત્યારબાદ આમાં અંદાજે ત્રણ કપ જેટલું એકદમ ફૂલ ફેટ મિલ્ક જે છે એ ઉમેરી દઈશું. હવે આ મિશ્રણને સતત હલાવતા રહીશું.
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे,
ત્રણથી ચાર મિનિટ સતત હલાવ્યા બાદ હવે આપણે આની અંદર ખાંડ ઉમેરીશું. મેં અહીં નાની બે વાટકી એટલે અંદાજે એક કપ જેટલી ખાંડ જે છે એ મિશ્રણમાં ઉમેરેલી છે. જો વધારે સ્વીટનેસ પસંદ હોય તો તમે થોડી વધારે ખાંડ પણ ઉમેરી શકો છો. ખાંડ ઉમેર્યા બાદ મેં બીજી ત્રણથી ચાર મિનિટ સુધી ખીરને પકાવી છે. ત્યારબાદ તમે આવી રીતે એક મખાના લઈને એને હાથ વડે પ્રેસ કરીને જે જો તે ઇઝીલી તૂટી જાય એટલું પ્રોપર કૂક થઈ ગયું હોય તો હવે તમારી ખીર તૈયાર છે. તેમાં તમારી પસંદના ડ્રાયફ્રૂટ્સ તમે ઉમેરી શકો છો. મેં અહીં કાજુ, બદામ અને પિસ્તા જે છે એ ઉમેરેલા છે. એની સાથે થોડો ઇલાયચી પાવડર પણ તમે ઉમેરી શકો છો. ડ્રાય ફ્રૂટ મિક્સ કરીને એકથી બે મિનિટ સુધી હલાવી લેવાથી ડ્રાયફ્રૂટ પ્રોપર રીતે ખીરમાં ભળી જશે. હવે તમારી ખીર એ સર્વ કરવા માટે તૈયાર છે.
मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं राम को खिलाऊं।